તો જય દ્વારકાધીશ મિત્રો. અને આજે ફરીથી આપણે એકવાર ગાય માતાની સેવા લઈને આવી ગયા છીએ. અને આપણે આજે લાવ્યા છીએ ગાય માતા માટે છે ને નીણ. નીણ આપણે એવી જગ્યાએ નાખવાનું છે ને જ્યાં ગાય માતાને નીણ ઓછી જગ્યાએ મળતી હોય એવી જગ્યાએ જઈને આપણે નીણ નાખવાનું છે. અને અત્યારે આપણે જવાનું છે બોટાદમાં ભાવનગર રોડ ફાટકની એક્ઝેક્ટ બાજુમાં આપણે એ જગ્યાએ જઈને આપણે નીણ નાખવાની છે મિત્રો. અને તમે અમારા પેજમાં નવા હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આ બધું તમારી સેવાના કારણે જ બધું થાય છે.
તો જય શ્રી રામ, હું છું તમારો મિત્ર Chirag prajapati. અને અત્યારે આપણે જવાનું છે, હું છું અને એક અમારી સાથે મનીષભાઈ છે અને જયંતિભાઈ છે. આ તમે જોઈ શકો છો, આ છે જયંતિભાઈ અને આ અમારી સાથે છે મનીષભાઈ. અને આ તમે જોઈ શકો છો ને મિત્રો, આખું ટ્રેક્ટર છે ભરેલું છે મિત્રો. અને આપણે ગાયોને નાખવાનું છે મિત્રો, ગાય માતાને ટ્રેક્ટર નાખવાનું જવાનું છે જે જગ્યાએ રેડિયાર હોય ને, જ્યાં કોઈ નીંદ નાખવાનું આવતું હોય અને એવી જગ્યાએ નાખવા જવાનું છે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જયંતિભાઈ પણ અમારી સાથે આવવાના સેવામાં આજે આવવાનું છે ને મિત્રો, ગાયોને નીંદ નાખવા. હા, કાંઈ વાંધો નહીં. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, ગાય માતાને આપણે નીંદ નાખવાનું કામ શરૂ કરી દીધું છે. જો પહેલાં તો આશીર્વાદ લઈ લેવી ગાય માતાને, એ ગાય માતા રક્ષા કરજો. તો મિત્રો જો મનીષભાઈ અત્યારે ટ્રેક્ટર લઈને આવે છે અને જો આવી ગયા. અને હવે આપણે જવાનું છે ગાય માતાને નીણ નાખવા માટે, જ્યાં આપણે અલગ અલગ જગ્યાએ ગાય માતા બેઠતા હોય ને એવી જગ્યાએ જઈને નીણ નાખવાની છે. તો ચાલો મારી સાથે મિત્રો.
તો ફાઇનલી ગાઈઝ અત્યારે હું છું અને આ ટીલનભાઈ આજ સેવામાં આવ્યા. જો તમે જોઈ શકો છો, ઝારને એવું નાખે છે ગાયુંને, તમે જોઈ શકો છો મિત્રો. જો ગાય માતાએ ઝાર ખાવાનું શરૂ કરી દીધું છે. અને આપણે જ્યાં જ્યાં ગાયું હશે ને આપણે અહીંયા એ જગ્યાએ નાખવા જવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો જો મિત્રો, અહીંયા તમારે પણ ગાયુંને નીણ ને એવું કાંઈ નાખવું હોય ને મિત્રો, તમે અહીંયા આવીને નાખી શકો છો. જો અહીંથી ભાઈ અમારે નીણ નાખે છે ગાયને. અને આ ભાઈને તમે જો કે ઓળખતા જઈશો, મનીષભાઈ કે નીણ નાખી દીધી મિત્રો, તમે જોઈ શકો છો. જો તમે જોઈ શકો છો મિત્રો, ગાયોને નીણ ખાવાનું શરૂ થઈ ગયું છે. અને અત્યારે ગરમીનો મોસમ ફૂલ છે એટલે હું નીણને એવું ઢોરાને અત્યારે, કારણ કે પાણી ન હોય ખેડૂને એટલે નીણને એવું ઓછું વાવેતર થાય, એના માટે આપણે અત્યારે નીણની સેવા લઈને આવી ગયા છીએ મિત્રો. ફાઇનલી ગાઈસ અત્યારે એક જગ્યાએ નીણ નાખી છે અને અત્યારે જવાનું છે એ જગ્યાએ નીણ નાખવા, જ્યાં ગાય માતાની રજા હોય ને એ જગ્યાએ નીણ નાખવા જવાનું છે મિત્રો. તો તમે જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે જઈએ છીએ ગાય માતાને નીણ નાખવા માટે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છે નીણ નાખવા માટે, તમે જોઈ શકો છો. અને અહીંયા ગાયું પણ છે મિત્રો, તમે જોઈ શકો છો. જો અમારા મનીષભાઈ અને જયંતિભાઈ અને એક આજે એક ભાઈ પણ અમારી સાથે છે, તમે જોઈ શકો છો. ફાઇનલ મિત્રો તમે જોઈ શકો છો ગાય માતા અત્યારે આવી ગયા છે. નાખવામાં નાખવામાં હાલ. તો મિત્રો તમે જોઈ શકો છો, જો નીંદ નાખી દીધી છે મિત્રો. અત્યારે ગાય માતા નીંદ ખાવાનું શરૂ કામકાજ કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને અત્યારે રાતના વાગી ગયા છે મિત્રો 11. 11 વાગે અમે રાત્રે સેવા કરવા માટે આવી ગયા છીએ મિત્રો. અને અમારા ભાઈ જો અહીંયા ટ્રેક્ટરમાંથી ડાયરેક્ટ નીંદ નાખે છે.
મારો જયંતિ.
તો ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે. તો મિત્રો અમે અત્યારે આવી ગયા હતા બોટાદની અંદર, જ્યાં ભાવનગર રોડ ફાટકની એકદમ બાજુમાં જ છે. ત્યાં તમને ઘણી બધી ગાય માતા જોવા મળશે તમારે અહીંયા. અને તમારી જાતે જ તે તમારે કોઈ એવું કંઈક હોય, બર્થડે છોકરાનો હોય અને એવું લાગે કે સેવાનું કામ કરવું છે મિત્રો, તો તમારી જાતે જ નીંદ લઈને આવીને તમારી જાતે જ નીંદ નાખી શકો છો મિત્રો તમે. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો નીંદ નાખી દીધી છે મિત્રો. અને અહીંયા ગાય માતા નીંદ ખાવાનું શરૂ કરી નાખ્યું છે, તો જોઈ શકો છો. અને હવે અમારે જવાનું છે બીજી જગ્યાએ, જયંતિલાલ. તો પેજમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ફાઇનલી મિત્રો જો અત્યારે બીજી જગ્યાએ આવી ગયા છે અને મનીષભાઈ થાકે છે ટ્રેક્ટર. અમે બધા હે ને મિત્રો જો પાછળ ઊભા છે મિત્રો, તમે જોઈ શકો છો. અને તમારે પણ કોઈને નાની મોટી એવી રીતના સેવા કરવી હોય તો જરૂરથી પધારજો મિત્રો.
મિત્રો આપને કેમ શરીરમાં ભૂખ લાગી હોય તો આપણે કહીએ કે ભાઈ મને ભૂખે ભૂખ નહીં સહન થાય, હવે કંઈક ખાવું પડશે. એટલે અમુક ફેરી તો તમે જોઈ શકતા તમે જોતા હશો મિત્રો કે જે એવી એવી જગ્યા હોય ને એ અમને ખાવાનું તો ઠીક પણ પાણીની કાંઈ વ્યવસ્થા ન હોય. અને પાણીની હોય ને તો આમાં અંદર કેટલું બધું આમ લીલ ને એવું બધું જામી ગયું હોય અને પાણી તે આમ અંદર કાંઈ હોય નહીં આમ પાણી તે અંદર. અને એટલે તરસ લાગી હોય તો આપણે કેમ આમ જલ્દી પાણી ગોતા કે ભાઈ ઠંડુ પાણી મળે તો સારું એમ. એટલે અમુક એવી જગ્યાએ આપણે બધી એવું નથી કહેતા કે બધું આપણે પૈસા દઈને જ તે આપણે સેવા કરીએ, કે અમુક એવી જગ્યા હોય ભાઈ ગાય માતાના આવેડા ને એવું બધું હોય, એમાં જેમ કે લીલ ને એવું બધું જામી ગયું ને મિત્રો, તો આપણે એ આપણે લાગે કે ભાઈ આપણે બપોરે 2 કલાક ફ્રી છીએ, 2 કલાક જઈને ખાલી સેવા કરી છે ને એમાં તોય ચાલે. એવું નથી બધી કે બધી પૈસાથી જ સેવા થાય મિત્રો, આપણે સમજ્યા, આપણે એમનામાં સેવા કરીએ કે મિત્રો.
તો જો આ મનીષભાઈ તમે જોઈ શકો છો, જો અત્યારે સેવાનું સરસ મજાનું કામ કરે છે. મિત્રો, તમે જોઈ શકો છો, જો મનીષભાઈ છે અને આ જયંતિભાઈ છે અને આ ભાઈનું થોડુંક નામ અઘરું છે. શું નામ છે ભાઈ તમારું? ખીલનભાઈ. જો એમની બધા આજે આવી ગયા છે ત્રણેય ભાઈઓ અમે એને સેવા કરવા માટે ગાય માતાની. તમે જોઈ શકો છો મિત્રો. અને તમારે પણ નાની મોટી કોઈ જાતની સેવા કરવી હોય ને તો આપણે આ ભાવનગર રોડ ફાટક છે ને ત્યાંથી થોડુંક અમથું અંદર છે. અને અહીંયા બધે છે ને ગાયું જાજી બધી મિત્રો, ગાયું જાજી બધી મિત્રો અહીંયા તમે જોવા મળશે. અને તમારે પણ તમારે નાખવી હોય ને તો જરૂરથી એક ફેરી બતાવજો મિત્રો. મનીષભાઈ જો બહુ સરસ મજાનું કામ કરે. જો તમે એમાં આવું છે, પહેલાં છે ને ઉતાવળે અમે છે ને થોડાક પૂળા એમના છૂટા નાખા નાખી દીધા હતા. હવે છે ને એ બધા પૂળાને છે ને વીખી નાખી, અમે બાંધ્યા હોય ને છોડી નાખી. અને જો ટ્રેક્ટર તમે જોઈ શકો છો, આખું ભરીને લાવ્યા હતા આપણે, અત્યારે બધું ખાલી કરી નાખ્યું છે મિત્રો. અમારે જો આ જયંતિભાઈ કણજરિયા જોઈ શકો છો તમે, જો ગાય માતાને સરસ મજાની સેવા કરે છે. લાઈક શેર કરજો એમ કે. તમારે કાંઈ કેવું છે ભાઈ? ઓકે. તમારે કેવું ભાઈ કાંઈ તમારે?
હા, આપણે 10,000નું કામ કરતા હોય ને તો દર મહિને 100 રૂપિયા નીણમાં કાઢી નાખવાના.
મિત્રો, થાય ત્યાં સુધી એવું જેટલી થાય એટલી સેવા કરજો મિત્રો પશુ પક્ષીને.
પૂળા એક કરવાના થોડા.
ના ના, થઈ ગયા કમ્પ્લીટ.
હાલો ચડો ટ્રેક્ટર.
ચાલો
ચલો.
તો મિત્રો, હવે અત્યારે અહીંયા સેવાનું કામ પતાવી નાખ્યું છે ને હવે જવાનું છે મિત્રો ઘર તરફ.
હવે અમારે હાઈ પૂજા લઈને ઉપડવી છે.
હવે અમારું BMW લેવા ઉપાડવાનું છે.
બાંદ્રાનો ફોટો લઈ ગયો આગળ.
અમારે પાછું છે ને વાયરિંગ વાળું ફોલ્ટ વાળું.
હા, જો મારા ભાઈ કહે છે, જો ઓટોમેટિક લાઇટ સિસ્ટમ છે, લાઇટની સિસ્ટમ આવે છે, ટેકનોલોજી.
ટેકનોલોજી.
તો ફાઇનલી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી રામ.